નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરા બારમાં પ્રતિષ્ઠા અને રસાકસી ભરી પાદરા વકીલ મંડળની ચૂંટણીમાં દીપક પ્રજાપતિનો ઓગણીસ મતોથી વિજય થયો. ગત શુક્રવારના રોજ સમગ્ર ગુજરાતમાં યોજાયેલ વકીલ મંડળની ચૂંટણી દરમિયાન પાદરા કોર્ટ ખાતે પણ વકીલ મંડળના પ્રમુખ અને ઉપપ્રમુખની પ્રતિષ્ઠા અને રસાકસી ભરી ચૂંટણી યોજાઈ હતી, જે ચૂંટણીમાં એકસો પાંચ મતો પૈકી સત્તાણું મતોનું મતદાન થયેલ હતું, જેમાં પ્રમુખ પદે પુનરાવર્તન થયું હતું. પ્રમુખ પદે દીપક પ્રજાપતિનો ઓગણીસ મતોથી વિજય થયો હતો, તેમજ ઉપપ્રમુખ પદે કિરીટ સોનીનો ચાર મતોથી વિજય થયો હતો. આથી સાથી મિત્રોએ મીઠાઈ ખવડાવી બંનેને ફુલહાર પહેરાવીને જીતને વધાવી લીધી હતી. બે હજાર ઓગણીસ બાદ પ્રથમ વખત યોજાયેલ ચૂંટણીમાં સેક્રેટરી ઇમ્તિયાઝ વોરા અને જોઈન્ટ સેક્રેટરી કેવ શાહ સહિત કમિટીના સાત સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા આખા ગુજરાતમાં જે ઇલેક્શન થયા છે, એમાં પાદરા પણ એ ઇલેક્શન થયું છે. એમાં બધા વકીલ મિત્રોએ જે અમને સાથ સહકાર આપી વિજયી બનાવ્યા છે, એ બદલ અમે બધા વકીલોનો આભાર માનીએ છીએ અને જે છેલ્લા ચાર વર્ષથી કામગીરી કરી છે એ અમે આગળ રેગ્યુલર એ એના કરતાં વધારે ચાલુ રાખીશું.
પાદરા બાર કાઉન્સિલ દ્વારા જે ઇલેક્શન કરવામાં આવ્યું છે, તેમાં મતદાર વકીલશ્રીઓ દ્વારા પ્રમુખ તરીકે માન્ય દીપકભાઈ પ્રજાપતિને તેમની અગાઉના ચાર વર્ષોની કામગીરી તેમજ કોરોનામાં જે મદદગારી કરી, ઘણી બધી કામગીરી છે, એનાથી વકીલ મિત્રો સંતોષકારક રીતે મત આપ્યો છે અને એમને બહુમતીથી જીતાડ્યા છે. તે બદલ મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ઉપપ્રમુખ તરીકે કેટી સોનીને જીતાડ્યા છે તે બદલ પણ હું આભાર માનું છું. તમામ વકીલ મિત્રોનો, જે વકીલ મિત્રો તરીકે ઇલેક્શન થયું શાંતિથી, તેમાં સર્વસંમતિથી બધા સંમત છે અને જે બહુમતીથી જીતાડ્યા તે બદલ તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.